નમસ્કાર મિત્રો, જય માતા લક્ષ્મી. ફરી એકવાર સાચા મનથી આપ સૌનું સ્વાગત છે. જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગો છો અને સકારાત્મક બદલાવ લાવવાનો વિચાર રાખો છો, તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી દરેક મહત્વપૂર્ણ વિડિયો સૌથી પહેલા તમને મળી શકે. અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, કારણ કે એવું માનવામાં આવે છે કે સાચા મનથી બોલેલ આ શબ્દો તમારા અધૂરી ઈચ્છાઓને પૂરી કરશે. ચાલો મિત્રો, હવે કરીએ શરૂઆત. ઘણી વખત એવું જોવા મળે છે કે જ્યારે જીવનમાં મુશ્કેલ સમય આવે છે, ત્યારે માણસ કોઈ પણ હદ સુધી જઈને ઉપાય શોધવા તૈયાર થઈ જાય છે. એવી માત્ર ઈચ્છા હોય છે કે કઈ રીતે પણ આ સમસ્યા દૂર થઈ જાય અને જીવન ફરી સરળ બની જાય. કેટલાક લોકો ચિંતા હેઠળ ખોટા માર્ગે ચાલવા લાગે છે, પરંતુ ઘણા એવા પણ હોય છે કે જે દરેક મુશ્કેલીનો ઉકેલ ધર્મ, શાસ્ત્રો અને પરંપરાઓમાં શોધે છે. જેમ કે જ્યોતિષ શાસ્ત્ર આમાં ખૂબ મહત્વ ધરાવતી ભૂમિકા છે. હવે વાત કરીએ, કેટલાક લોકો આર્થિક રીતે એટલા બેકાબૂ થઈ જાય છે કે અનેક પ્રયત્નો કર્યા છતાં સફળતા નથી મળતી. રાત દિવસ મહેનત કરે છે, છતાં પણ પૈસાની તંગી બની રહે છે. એવી સ્થિતિમાં કેટલાક ખોટો રસ્તો અપનાવે છે, પણ હકીકત એ છે કે આવકની મર્યાદિતતા અને ખોટું નાણાકીય આયોજન એ આ સમસ્યાની મૂળ છે. આ કારણે તેમને વારંવાર આર્થિક તકલીફનો સામનો કરવો પડે છે. હવે ભલે વિજ્ઞાન ખૂબ પ્રગટ છે અને આજના યુવા વર્ગ આધુનિક વિચાર ધરાવે છે, છતાં ઘણા લોકો આજે પણ શ્રદ્ધા અને પરંપરાઓ સાથે જોડાયેલા છે. એવું પણ કહેવાય છે, પિતા મોટો કે ભાઈ, સૌથી મોટો રૂપિયા. આ વાત ઘણા લોકો સાચી માનીએ છે, કારણ કે જીવનની મૂળભૂત જરૂરિયાતો જેમ કે રોટલી, કપડાં અને રહેઠાણ પૈસાથી જ પૂરી થાય છે. પણ હવે એક શુભ સંકેત મળી રહ્યો છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ કેટલીક રાશિઓ માટે આવનારો સમય ખૂબ શુભ રહેવાનો છે. માનવામાં આવે છે કે ધનની દેવી માતા લક્ષ્મી તેમના પર વિશેષ કૃપા કરવા જઈ રહી છે, જેના લીધે તેમની કિસ્મત બદલાવાની છે. તમે એવું માનીને ચાલો કે જેમને લોટરી લાગી જાય એવી સ્થિતિ બની શકે છે, ભાગ્યનો તારો હવે તેમનું સાથ આપશે. તેમની સૂઈ ગયેલી કિસ્મત જાગશે અને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળતી જશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ રાશિઓ પર માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસવાનો છે.
જે બનવા જઈ રહ્યા છે ધન, સંપત્તિ અને વૈભવથી પરિપૂર્ણ. પણ તે પહેલા તમને એક નમ્ર અનુરોધ છે, આ વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, તમારા મિત્રો અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરો. અને જો હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો તરત કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા. ચાલો તો હવે જાણીએ એ રાશિ વિશે જેને ગણવામાં આવી રહી છે સૌથી વધુ ભાગ્યશાળી અને સુખ સમૃદ્ધિથી ભરેલી. ચાલો મિત્રો, હવે વાત કરીએ સૌથી પહેલી ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિવાળાઓ માટે આ મહિનો ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. આ સમયમાં તમે તમારા પ્રયાસોથી જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. દેવી લક્ષ્મીની વિશેષ કૃપાથી તમે ધન સંપન્ન બની શકો છો. પૈસાની કોઈ સમસ્યા નહીં રહે અને આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. કોર્ટ કચેરી કે કોઈ ઝઘડામાં પણ પરિણામ તમારા પક્ષમાં રહી શકે છે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે અને ઘણા સમયથી મનમાં રહેલા અધૂરા સપનાઓ પૂરા થઈ શકે છે. મોટા લોકો અને અધિકારીઓ તરફથી સહયોગ મળશે. પ્રમોશન અને કામના વિસ્તરણના યોગ છે. સામાજિક ક્ષેત્રમાં તમારું નામ અને ઓળખ થશે. અસરકારક લોકો સાથે સંબંધ બાંધી શકશો, જેનાથી લાભની શક્યતા રહેશે. આ સમગ્ર મહિને માતા લક્ષ્મી પોતે તમારા દ્વાર પર દસ્તક આપશે. ગ્રહોની શુભ સ્થિતિ તમારા માટે ધન પ્રાપ્તિ અને સંચયના શક્તિશાળી સંકેત આપી રહી છે. જેઓ લગ્ન ઈચ્છે છે તેમના માટે પણ સારો સમય છે. સંભવતઃ કોઈ વાત નિશ્ચિત થઈ શકે છે. આ સમય તમને માનસિક શાંતિ અને સંતોષ પણ આપશે. તમે ઘર, મિલકત, વાહન વગેરેના સુખનો લાભ ઉઠાવી શકશો. શત્રુઓ કે વિરોધીઓથી જે ડર હતો તે હવે દૂર થશે. હાલાંકે ઘરના મુદ્દાઓમાં થોડી તકેદારી રાખવી પડશે. વાણી પર નિયંત્રણ રાખો અને ઘરમાં કોઈ વિવાદ ન થાય તેનું ધ્યાન રાખો. જીવનસાથીના આરોગ્યનું ખાસ ધ્યાન રાખો. કુલ મળીને આ મહિનો તમારા માટે અત્યંત લાભદાયક અને ફળદાયક સાબિત થવાનો છે. ચાલો મિત્રો, હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને સફળતાની નવી રાહો ખોલનાર છે. આ સમયગાળા દરમિયાન તમારા કામોની લોકો ખુલ્લા દિલથી પ્રશંસા કરશે. નોકરીમાં બઢતીના પુષ્કળ યોગ બની રહ્યા છે અને તમારું પદ અને માનેજતમાં વધારો શક્ય છે. જે લોકો ક્રિએટિવ ક્ષેત્રમાં કામ કરે છે તેમને આ મહિને નવા અવસરો મળી શકે છે.
આ મહિનામાં મળતા દરેક અવસરોનો સંપૂર્ણ લાભ લેવા પ્રયાસ કરો, કેમ કે નસીબ તમારું સાથ આપશે. આર્થિક રીતે પણ આ મહિનો ખૂબ જ સારો અને લાભદાયક રહેશે. આવકમાં વધારો અને ધનસંચયના દ્રષ્ટિકોણે સમય ખૂબ ઉત્તમ છે. તમે જે કામ હાથમાં લેશો તેમાં સફળ થવાની પૂરી શક્યતા છે. અગાઉના કારણોસર અટવાયેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે. શૈક્ષણિક ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સિદ્ધિઓથી ભરેલો રહી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આ મહિનો અનુકૂળ રહેશે. વૈવાહિક જીવનમાં શાંતિ અને સુખ રહેશે અને સંતાનથી સંકળાયેલ ખુશીઓ મળશે. બાળકો સાથે સમય વિતાવવો આનંદદાયક રહેશે. ગ્રહોની અનુકૂળ ગતિ તમને દુશ્મનોમાંથી મુક્તિ અપાવી શકે છે. જો કે મહિલાઓ સાથેની મિત્રતામાં થોડી સતર્કતા રાખવી જરૂરી રહેશે. કુલ મળીને આ મહિનો તમારા માટે સમૃદ્ધિ, નસીબ અને વિકાસના નવા દરવાજા ખોલી શકે છે. ચાલો મિત્રો, હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થવાનું છે. નસીબ તમારી સંપૂર્ણ સાથ આપશે. અંગત જીવન અને નોકરી ધંધામાં પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી ધન અને સંપત્તિમાં નોંધપાત્ર વધારો થશે. મોટા લોકો તરફથી સહયોગ અને લાભ મળવાના યોગ છે. આર્થિક બાબતોમાં સફળતા મળશે. ખર્ચાઓમાં વધારો થઈ શકે છે, પણ આવકમાં પણ તેટલો જ વધારો થશે, જેનાથી તમારી નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. કામના ક્ષેત્રમાં વધારો થઈ શકે છે અને નવી જવાબદારીઓ તમારા ખભા પર આવી શકે છે, જેનાથી ઇજ્જત અને પદમાં વધારો થશે. જ્યાં કામ અટવાયા હતા ત્યાં હવે પૂર્ણ થવાની શક્યતા છે. તમારી મહેનત હવે વેપારી સફળતામાં બદલાઈ જશે. તમારા અંદર આધ્યાત્મિક પ્રવૃત્તિ પણ વધશે. પ્રવાસના પણ શુભ યોગ દેખાઈ રહ્યા છે. કુલ મળીને આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક અને નસીબદાર રહેશે. ચાલો મિત્રો, હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે મકર રાશિ. મકર રાશિવાળા જાતકો માટે આવનારો સમય નસીબની ઝડપથી આગળ વધતો દેખાઈ રહ્યો છે. આ મહિનો મકર રાશિ માટે આર્થિક દ્રષ્ટિએ ઘણો લાભદાયક સાબિત થશે. હાલ ભલે શનિની સાઢેસાતીની અસર છે, તેમ છતાં આ સમય સફળતાથી ભરેલો રહેશે. ઇજ્જત અને આવક બંનેમાં નોંધપાત્ર વધારો થવાના સંકેતો છે. અચાનક ધન પ્રાપ્તિ થઈ શકે છે.
કોઈ જૂના રોકાણમાંથી પણ પૈસા મળી શકે છે. સાથે જ કોઈ જૂનું દેવું ચૂકવવાની તક પણ મળી શકે છે. નોકરી ધંધામાં પદ અને પ્રતિષ્ઠામાં વધારો શક્ય છે. લોટરી, શહેરના વ્યવસાય કે બજારમાંથી પણ લાભ મળી શકે છે. નાણાકીય સંસ્થાઓથી સહયોગ મળશે અને નાણાકીય સ્થિરતાના ઘણા સારા અવસરો મળશે. દરેક ક્ષેત્રમાં અનપેક્ષિત રીતે સફળતા મળી શકે છે. કામસફળતા માટે પ્રવાસના યોગ છે, જેનાથી નાણાકીય લાભ પણ મળી શકે છે. સમાજમાં તમારું માન વધશે અને નજીકના લોકોનો પણ સહયોગ મળશે. તેથી કોઈ મોટો નિર્ણય લેવાથી પહેલા તમારા નજીકના લોકોની સલાહ જરૂર લો અને વિચારીને પગલાં ભરશો. ભલે સાઢેસાતી પૂરી થઈ નથી, પણ હવે તમારા પગલાં શુભ દિશામાં આગળ વધી રહ્યા છે. કુલ મળીને આ મહિનો તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફાર લઈને આવશે. ચાલો મિત્રો, હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા માટે આવનારો સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. નજીકના ભવિષ્યમાં તમારી ઉપર ધનવર્ષા થવાના યોગ છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું ધન અને સંપત્તિમાં કોઈ ઉણપ નહીં રહેશે અને અનેક સ્ત્રોતોથી પૈસા આવવાના યોગ છે. તમે નાણાકીય રીતે સુખી થશો અને નવા કાર્યોની શરૂઆત કરશો. હવે સુધી અટવાયેલા કામો પૂર્ણ થશે. સુખ સુવિધાઓમાં વધારો થશે અને ઘરમાં ખુશીભર્યું વાતાવરણ રહેશે. પતિ પત્ની વચ્ચે મીઠાસ રહેશે અને પરિવારજનો વચ્ચે પણ સારા સંબંધો રહેશે. સંતાન અંગે કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે. વાહન કે ઘર સંબંધિત સુખ મળવાના પણ યોગ છે. ભૌતિક સુખસગવડો સતત વધશે અને આવનારા દિવસોમાં તમને અનેક સારા સમાચાર મળશે. ચાલો મિત્રો, હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓ માટે આવનારો સમય નાણાકીય વિકાસ અને સફળતાના નવા અવસરો લઈને આવશે. તમને ધન પ્રાપ્તિના ઘણા સારા અવસરો મળશે અને નસીબ દરેક પગલાએ તમારું સાથ આપશે. તમારી અસરકારક વાતચીત અને લોકો સાથે સારો સંબંધ બનાવવાની કળા તમને કાર્યકિર્દીમાં સારા પરિણામો આપશે.
તમે તમારી પાસે રહેલા બધા સાધનોનું યોગ્ય રીતે ઉપયોગ કરશો, જેનાથી ધંધામાં વધારો થશે અને નફો પણ વધશે. આપનું આરોગ્ય સુધરશે અને માનસિક શાંતિ મળશે. ઘર પરિવારનું વાતાવરણ આનંદદાયક રહેશે. જીવનસાથી અને સંતાન તરફથી પણ પૂરો સહયોગ મળશે. ભૌતિક સુખસાધનોનો ભરપૂર આનંદ માણશો. આધ્યાત્મિક દિશામાં રુચિ વધશે અને ઘરમાં શુભ કાર્યોના યોગ છે. જેઓ હજુ સુધી અવિવાહિત છે, તેમના લગ્નના યોગો પણ બની રહ્યા છે. આ મહિનો દરેક દિશામાં સફળતા અને આનંદ લઈને આવશે. ફક્ત મહિનાના છેલ્લા દિવસોમાં આરોગ્યની થોડીક કાળજી રાખવી જરૂરી છે, બાકી આખો મહિનો ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. આ મહિને આ છ રાશિઓના લોકો છે જેમને અનેક શુભ અવસરો મળશે, જેમાં તમારું નામ પણ હોઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમને સુખ, સમૃદ્ધિ, વૈભવ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. કન્યા અને મકર રાશિના જાતકો માટે ખાસ સલાહ છે કે તેઓ પોતાની વાણી પર નિયંત્રણ રાખે, ગુસ્સાથી બચે અને અનાવશ્યક વિવાદોમાં ન પડીએ. તો મિત્રો, આજે માટે બસ એટલું જ. જો તમારે આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય જરૂર લખો. ધન્યવાદ.